થરાદ તાલુકાના વામી ગામના પાટિયા નજીકથી બ્રેઝા ગાડીમાંથી વિદેશી દારૂની બોટલ નંગ એક હજાર ચારસો ત્રેપન, જેની કિંમત રૂપિયા એક લાખ ચુમ્માલીસ હજાર નવસો એકસઠ સહિત કુલ કિંમત રૂપિયા સાત લાખ ઓગણપચાસ હજાર નવસો એકસઠનો મુદ્દામાલ પકડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. બનાસકાંઠા જિલ્લાની એલસીબી પોલીસ સ્ટાફના માણસો પ્રોહિબિશન લગતા ગુનાઓ શોધી કાઢવા થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે વામી ગામના પાટિયા નજીકથી બ્રેઝા ગાડીમાંથી વિદેશી દારૂ અને બિયરની કુલ બોટલો અને ટીન નંગ એક હજાર ચારસો ત્રેપન, જેની કિંમત રૂપિયા એક લાખ ચુમ્માલીસ હજાર નવસો એકસઠ તેમજ બ્રેઝા ગાડી જેની કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ કિંમત રૂપિયા સાત લાખ ઓગણપચાસ હજાર નવસો એકસઠના મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. જ્યારે કાર ચાલક નાસી ગયો હતો, જ્યારે તેની બાજુની સીટમાં બેઠેલ ઈસમ પકડાઈ ગયો હતો. ત્યાં સફેદ કેમ્પર ગાડીથી પાયલોટિંગ કરનાર બે ઈસમોએ પોલીસનો પીછો કરતા રોકવાનો પ્રયાસ કરી નાસી જઈ ગુનામાં મદદગારી કરી ગુનો કરેલ હોય, જે ચારેય ઈસમો વિરુદ્ધ થરાદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબની કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે.